વિદ્યાર્થી મિત્રો, જય સ્વામિનારાયણ. ધોરણ 6, વિષય ગણિત, ચેપ્ટર નંબર 8, એમાં સ્વાધ્યાય 8.1, એનો પ્રશ્ન નંબર આપણે 4 જોઈએ કે નીચેના દરેકને દશાંશ સ્વરૂપે લખો. એટલે કે અહીંયા આપણને કેટલીક સંખ્યાઓ આપેલી છે, આ સંખ્યાઓને આપણે દશાંશ સ્વરૂપે લખવાની છે. દશાંશ સ્વરૂપે એટલે કે આપણે એમાં પોઈન્ટ મૂકવાનો છે, આપણી ભાષામાં કહીએ તો, બરાબર? તો જોઈએ આપણે, પહેલી સંખ્યા છે 5 ના છેદમાં 10. તો જે રીતે આપણે પોઈન્ટ આપણે દૂર કરીએ છીએ, કોઈ સંખ્યામાં આપેલો હોય તો એ જ રીતે આપણે પોઈન્ટ મૂકી પણ શકીએ. તો આમાં જોવાનું આપણે, આપણી પાસે છેદમાં કેટલા શૂન્ય છે? તો કે એક શૂન્ય છે. તો આપણે ઉપરના એક અંક પછી પોઈન્ટ મૂકી શકીએ, એટલે કે 5, તો કે 5 પછી પોઈન્ટ મૂકી શકો. તો પોઈન્ટની આગળ કોઈ સંખ્યા નથી તો શું મૂકી શકાય? તો કે 0, તો કે 0.5. ત્યારબાદ જોઈએ બીજું, 3 વત્તા 7 ના છેદમાં 10. તો 3 તો એમ જ છે, તો કે 3 વત્તા 7 ના છેદમાં 10, એને આપણે દશાંશ સ્વરૂપે લખી નાખીએ. તો જે રીતે 5 ના છેદમાં 10 લખ્યું એમ 7 ના છેદમાં 10 ને શું લખાશે? 0.7 બરાબર 3 વત્તા 0.7, એનો સરવાળો કરો તો કેટલો મળશે? તો કે 3.7. તો જો સરવાળો આ રીતે કરવાનો, ઊભો સરવાળો, 3 વત્તા 0.7 બરાબર 7 ના 7, પોઈન્ટ નો પોઈન્ટ, 3 વત્તા 0 એટલે 3, એટલે કે 3.7. ખાસ જ્યારે સરવાળો કરો, ઊભો, આડો સરવાળો ન આવડતો તો ઊભો સરવાળો કરો ત્યારે પોઈન્ટની નીચે પોઈન્ટ, એટલે કે એકમની નીચે એકમ, દશકની નીચે દશક અને દશાંશ અથવા શતાંશની નીચે દશાંશ અથવા શતાંશનું સ્થાન આવવું જોઈએ. ત્યારબાદ ત્રીજો જોઈએ, 200 વત્તા 60 વત્તા 5 વત્તા 1 ના છેદમાં 10. તો આપણે આનો સરવાળો કરી શકીએ, 200 વત્તા 60 વત્તા 5, એટલે 200 ને કેટલા થાય? 265 વત્તા 1 ના છેદમાં 10, 1 ના છેદમાં 10 છે અને શું લખી શકાય? તો કે 0.1. આ રીતે તમે લખી શકો 0.1, બરોબર. હવે આપણે 265 વત્તા 0.1 એનો સરવાળો કરીએ તો કે 265.1. તો આ રીતે તમે આ સંખ્યાને દશાંશ સ્વરૂપે લખી શકો. ત્યારબાદ ચોથું છે 70 વત્તા 8 ના છેદમાં 10. તો 70 ના 70 વત્તા 8 ના છેદમાં 10 છે, તો આપણી પાસે એક શૂન્ય છે, તો એક અંક પછી પોઈન્ટ મૂકવો જોઈએ, તો કે 0.8 બરાબર. અને શું સરવાળો થશે? તો કે 70.
8. ત્યારબાદ પાંચમો દાખલો છે 88 છેદમાં 10, બરાબર. જો આપણી પાસે એક શૂન્ય છેદમાં છે તો એનો ઉપયોગ કરીને પોઈન્ટ મૂકવાનો છે. તો 1 પછી પોઈન્ટ એટલે કે 8 પછી પોઈન્ટ અને 8 એટલે કે 8.8. આ રીતે બાકીના બીજા 5 દાખલા આપેલા છે, એ 5 દાખલા તમારે હોમવર્કમાં આ રીતે એને દશાંશ સ્વરૂપે લખવાના છે. આગળ આપણે પ્રશ્ન નંબર 5 જોઈએ કે નીચેની દશાંશ સંખ્યાઓને અપૂર્ણાંક સ્વરૂપમાં લખી સરળ સ્વરૂપમાં ફેરવો. એટલે કે સૌ પ્રથમ તો આપણે જે સંખ્યા આપેલી છે એને અપૂર્ણાંક સ્વરૂપમાં લખવાની છે અને ત્યારબાદ એને સરળ સ્વરૂપમાં ફેરવવાની છે, એટલે કે અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવવાની છે. તો આ બધામાં તમે જોઈ શકો કે તમને પોઈન્ટ આપેલા છે, તો એ પોઈન્ટ આપણે અપૂર્ણાંકમાં લખવા હોય તો દૂર કરવો પડે. જે રીતે આપણને અહીં લખેલા હતા દશાંશ સ્વરૂપે અને પોઈન્ટ આપણે મૂકતા હતા, એ રીતે અહીં આપણને પોઈન્ટ આપેલો છે અને આપણે પોઈન્ટ દૂર કરી અને એને અપૂર્ણાંક સ્વરૂપમાં લખવાના છે. તો જોઈએ સૌપ્રથમ 0.6, પોઈન્ટ પછી કેટલા અંક છે? તો 1, તો કે 1 0 છેદમાં એટલે 6 ના છેદમાં 10. હવે 6 ના છેદમાં 10 છે એ અપૂર્ણાંકનું સરળ સ્વરૂપ નથી, એટલે કે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ નથી, કારણ કે 6 ને પણ તમે ઉડાડી શકો અને 10 ને પણ તમે ઉડાડી શકો. એટલે કે એવી સંખ્યાની મદદથી તમારે 6 અને 10 ને ઉડાડવા પડે. તો આપણે જોઈએ 2 તેરી 6 અને 2 પંચા 10, તો આપણને આનું સરળ સ્વરૂપ મળે 3 ના છેદમાં 5. ત્યારબાદ બીજો જોઈએ 2.5, પોઈન્ટ પછી એક અંક છે તો છેદમાં 1 0, 25 ના છેદમાં 10. હવે 25 અને 10 એ પણ ઉડી શકે છે, પચો પચો 25 અને 5 દુ 10, તો આનું આપણને સરળ સ્વરૂપ મળે છે 5 ના છેદમાં 2. ત્યારબાદ ત્રીજો છે 1.0, એટલે કે 1.0 તો શું લખશું? 1 ના છેદમાં અથવા પોઈન્ટ દૂર કરો તો 10 ના છેદમાં 10, 10 10 ઉડી જાય. તો જ્યારે તમે ગુણાકારથી કોઈ સંખ્યા ઉડાડો છો ત્યારે 0 ક્યારેય લખાતો નથી, કારણ કે ગુણાકારથી ઉડાડો ત્યારે શું લખાય હંમેશા? તો કે 1 લખાય છે. એટલે 10 એકા 10 અને 10 એકા 10. ત્યારબાદ છે 3.8, તો 3.8 નું સરળ સ્વરૂપ શું થશે? 38 છેદમાં 10. 38 છેદમાં 10 છે એને પણ તમે ઉડાડી શકો. 19 દુ 38 ને 2 પંચા 10, એટલે કે 19 દુ 38 અને 2 પંચા 10, એટલે કે આનું આપણને સરળ સ્વરૂપમાં રૂપાંતર મળે 19 ના છેદમાં 5. બાકીના તમે જોઈ શકો કે 3 દાખલા આ જ રીતે તમારે દશાંશ સ્વરૂપમાં જે આપેલા છે ને અપૂર્ણાંક સ્વરૂપમાં લખવાનું છે અને ત્યારબાદ એને સરળ સ્વરૂપમાં રૂપાંતર કરવાનું છે. એ 3 દાખલા તમારે હોમવર્કમાં કાર્ય કરવાનું છે.
આગળ આપણે પ્રશ્ન નંબર 6 જોઈએ કે દશાંશનો ઉપયોગ કરી દરેકને સેમીમાં દર્શાવો. એટલે કે આ દશાંશનો ઉપયોગ કરી અને આપણે દરેકને સેન્ટીમીટરમાં દર્શાવવાનું છે. તો સેન્ટીમીટરમાં દર્શાવવું હોય તો આપણને મિલીમીટર અને સેન્ટીમીટર વચ્ચેનો સંબંધ ખ્યાલ હોવો જોઈએ કે 1 મિલીમીટર હોય તો 1ના છેદમાં 10 સેન્ટીમીટર થાય છે, બરોબર? તો એ સંબંધનો ઉપયોગ કરી અને આપણે આ મિલીમીટર જે છે એને આપણે સેન્ટીમીટરમાં ફેરવવાના છે. તો જોઈએ સૌપ્રથમ 2 મીમી. 2 મીમી છે તો આપણે ખ્યાલ છે કે 1 મિલીમીટર બરાબર 1ના છેદમાં 10 સેમી. 1 મિલીમીટર હોય તો 1ના છેદમાં 10 સેમી થાય. તો આપણી પાસે કેટલા છે? તો કે 2 મિલીમીટર બરાબર 2ના છેદમાં 10 સેમી. 2ના છેદમાં 10 સેમી છે એને આપણને પોઈન્ટ મૂકતા આવડે, કે કારણ કે આપણી પાસે છેદમાં 1 શૂન્ય છે તો એક અંક પછી પોઈન્ટ મૂકી શકો, તો કે 0.2. ત્યારબાદ બીજો દાખલો જોઈએ 116 મીમી, પરંતુ એ જ રીતે 1 મીમી બરાબર 1ના છેદમાં 10 સેન્ટીમીટર સેમી. તો 116 મિલીમીટર બરાબર 116ના છેદમાં 10 સેન્ટીમીટર. તો 116ના છેદમાં 10 એટલે આપણી પાસે 1 1 શૂન્ય છે તો એક અંક પછી પોઈન્ટ મુકાશે, તો ક્યાં? અહીં 6 પછી પોઈન્ટ આવશે એટલે 11.6 સેમી. ત્યારબાદ ત્રીજો દાખલો જોઈએ 30 મીમી. તો કે 1 મીમી બરાબર 1ના છેદમાં 10 સેમી. તો 30 મીમી બરાબર 30ના છેદમાં 10 સેમી બરાબર 3.0 સેમી. પોઈન્ટ દૂર, પોઈન્ટ મૂકીએ એટલે 0 પછી પોઈન્ટ એટલે 3.0 અથવા 3 સેમી લખો તો પણ એ જવાબ સાચો જ છે, કારણ કે પોઈન્ટ પછી 0 હોય તો એનું કોઈ મહત્વ નથી. ત્યારબાદ છે ચોથો 4 સેમી અને 2 મીમી. જો આમાં ખાસ ધ્યાન રાખજો, માત્ર આપણે જવાબ સેમીમાં આપવાનો છે, તો 4 તો આપણને સેન્ટીમીટરમાં જ આપેલા છે, તો એને કઈ મિલીમીટરમાં ફેરવવાની જરૂર નથી, એને સેન્ટીમીટરમાં ફેરવવાની જરૂર નથી. માત્ર 2 મિલીમીટર છે એને સેન્ટીમીટરમાં ફેરવીએ તો કે 1 મીમી બરાબર 1ના છેદમાં 10 સેમી, માટે 2 મીમી બરાબર 2ના છેદમાં 10 સેમી બરાબર 0.2 સેમી. 2 મીમી હતું એનું સેન્ટીમીટરમાં શું કર્યું? 0.2. પરંતુ આપણી પાસે 4 સેમી તો હતા જ, તો કે 4 વત્તા 0.2 બરાબર 4.2 સેમી. તો આ રીતે કોઈ પણ મિલીમીટરના અંક આપેલા હોય એને તમે સેન્ટીમીટરમાં આ રીતે ફેરવી શકો. બાકીના બે દાખલા છે 162 મીમી અને 83 મીમી, એમાં તમારે આ પદ્ધતિનો ઉપયોગ કરી અને હોમવર્કમાં એ બંને દાખલા પૂર્ણ કરવાના છે. આગળ આપણે પ્રશ્ન નંબર 7 જોઈએ. જો સંખ્યા રેખા ઉપર નીચેની સંખ્યા આપણે દર્શાવવાની છે, એટલે જે સંખ્યા આપેલી છે આપણને કયા બે અંકની વચ્ચે આવે, કયા બે અંકની વચ્ચે આવશે અને કયો અંક એની નજીક છે એ આપણે જણાવવાનું છે. તો આપણે જોઈ શકીએ કે આ સંખ્યા રેખા છે. આપણે ખ્યાલ છે કે સંખ્યા રેખામાં 0 ની જમણી બાજુ ધન પૂર્ણાંક હોય, 0 ની ડાબી બાજુ ઋણ પૂર્ણાંક હોય, બરાબર. પરંતુ તમે જોઈ શકો કે નીચે જે સંખ્યા આપેલી છે બધી જ સંખ્યા પોઈન્ટમાં આપેલી છે, પરંતુ તમે સ્કેલમાં બરોબર જોશો તો આપણને 0 અને 1 એની વચ્ચે આવા નાના નાના કાપા આપેલા હોય. જો ભાઈ બધા જ વચ્ચે મેં કાપા આવા દર્શાવ્યા નથી, પરંતુ બધાની વચ્ચે આવા 10 10 કાપા આપેલા હોય છે. આ 0 અને 1 ની વચ્ચે, 1 અને 2, 2 અને 3, દરેક વચ્ચે આપેલા. મેં માત્ર તમને અહીંયા 0 અને 1 ની વચ્ચે સમજૂતી માટે આ કાપા દર્શાવેલા છે કે 0 પછી શું આવે, તો કે 1.1. જે આ કાપો છે એ શાનો છે? તો કે 1.1, પછી 1 પોઈન્ટ, સોરી, 0.1, 0.1, પછી 0.2, 0.3, 0.4, 0.5, 0.6, 0.7, 0.8, 0.9 અને 0.10 એટલે કે 1.0, બરોબર. 1.0 એટલે તમે 1 પછી પોઈન્ટ 1.0 લખો, 1.0 અથવા 1 લખો, બંનેનો મતલબ સરખો જ થાય. તો આ 0 અને 1 ની વચ્ચે આ રીતે 10 કાપા આપેલા હોય. એ જ રીતે 1 અને 2 ની વચ્ચે 1.1, 1.2, 1.3, 1.4, એ રીતે 2 અને 3 વચ્ચે 2.1, 2.2, 2.3, 2.4, એ રીતે 3, 3.1, 3.2, 3.4, એ જ રીતે દરેક અંક પછી આ રીતે 10 10 કાપા બે અંક વચ્ચે આપેલા હોય. તો એનો ઉપયોગ કરીને આપણને જે સંખ્યાઓ આપેલી છે એ સંખ્યાઓ કયા બે અંકની વચ્ચે હશે અને કયો અંક એની નજીક હશે એ આપણે જણાવવાનું છે. તો જોઈએ, સૌ પ્રથમ છે 0.8. હવે તમે જોઈ શકો શરૂઆત 0 થી થાય છે, 0.8. તો તમને ખ્યાલ છે ક્યાં અંક હશે? તો કે 0 અને 1 ની વચ્ચે હોય. તો આપણે લખી શકીએ કે 0 અને 1ની વચ્ચે. આ અંક ક્યાં હશે? 0.8, તો કે 0 અને 1ની વચ્ચે. હવે આ 0 અને 1 માંથી કોની નજીક પડે 0.8? તો તમે જોઈ શકો કે 0.5, તો એનાથી તો 0 થી તો 5 એકમ તો થઈ ગયા, પછી 0.6, 0.7, 0.8, એટલે કે અહીંયા 0.8 આવે, બરાબર? તો તમે જોઈ શકો એ 0 ની નજીક છે કે 1 ની નજીક છે? તો તરત જ તમે કહેશો કે 0.8 છે એ 1 ની નજીક છે. તો આપણે લખી શકીએ કે 1 ની નજીક છે, બરાબર? એ જ રીતે બાજુમાં બીજું જોઈએ, બીજો દાખલો કે 5.1. જો શરૂઆત 5 થી થાય એટલે આપણે એટલી તો ખ્યાલ આવી ગયો કે 5 પછી આ અંક હશે. 5.1. હવે 5 પછી આપણે ખબર છે 5 અને 6 પછી 6 આવે, એટલે 5 અને 6 ની વચ્ચે, એટલે કે 5 અને 6 ની વચ્ચે. હવે કોની નજીક હશે? તો 5 પછી તરત શરૂ થાય છે 5.1, એટલે 5 ની નજીક હોય, તો કે 5 ની નજીક છે. તો આ રીતે બાકીના જે તમને રકમ આપેલી છે 2.6, 6.4, 9.1, 4.9, એ રીતે તમે આ બાકીના નીચેના જે છે એ આ રીતે વ્યવસ્થિત કઈ બે સંખ્યાની વચ્ચે છે અને કયા અંકની નજીક છે એ હોમવર્કમાં તમે કાર્ય કરી શકો. હવે પ્રશ્ન નંબર તમે 8 જુઓ, નીચેની સંખ્યાઓને સંખ્યા રેખા પર દર્શાવો. તમને સંખ્યાઓ આપેલી છે, એ સંખ્યાઓને આ રીતે તમારે સંખ્યા રેખા ઉપર દર્શાવવાની છે. એ પણ પ્રશ્ન તમારે જાતે કરવાનો છે. ત્યારબાદ નવમો પ્રશ્ન, નવમા પ્રશ્નમાં તમને સંખ્યા રેખા દોરીને પણ આપેલી છે, માત્ર એમાં તમને મૂળાક્ષર લખેલા છે એ, બી, સી અને ડી. જે એ, બી, સી અને ડી લખેલા છે ત્યાં ખરેખર કઈ સંખ્યા હોય એ તમારે લખવાનું છે. એ પ્રશ્ન પણ તમારે જાતે કરવાનો છે. અને ત્યારબાદ દસમો પ્રશ્ન છે, એ દસમો પ્રશ્ન હમણે જ આપણે આજે પ્રશ્ન 6 કર્યો એનો ઉપયોગ કરી અને પ્રશ્ન 10 પણ તમારે જાતે કરવાનો છે. આભાર. જય સ્વામિનારાયણ.